નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. મહાગૌરીની પૂજા નવરાત્રિના આઠમા દિવસે થાય છે. માતાનું આ રૂપ શાંતિ અને જ્ઞાનની દેવીનું પ્રતીક છે. મહાગૌરી માતા પાર્વતીનું સ્વરૂપ મનાવવામાં આવે છે. જે લોકો સમગ્ર નવરાત્રિનો ઉપવાસ ન કરી શકે તેઓ આજના દિવસે ઉપવાસ કરીને ખાસ મહાગૌરીની પૂજા અર્ચના કરે છે. આ દિવસે ગુલાબી રંગનું મહત્વ હોય છે, જે જીવનમાં સકારાત્મકતાનું પ્રતીક હોય છે. આજે નવલી નવરાત્રિનું આઠમું નોરતું છે. 7 દિવસથી માતાજીના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવી, ત્યારે આજે આઠમા નોરતે દેવી મહાગૌરીની પૂજા અર્ચના કરવામાં આવે છે. દેવી મહાગૌરીની પૂજા કરવાથી જીવનની અનેક મુશ્કેલીઓ દૂર થાય છે. નવરાત્રિમાં આઠમનો દિવસ ખૂબ મહત્વનો મનાવવામાં આવે છે. મહાગૌરીની પૂજા નવરાત્રિના આઠમા દિવસે થાય છે. માતાનું આ રૂપ શાંતિ અને જ્ઞાનની દેવીનું પ્રતીક છે. મહાગૌરી માતા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે લોકો સમગ્ર નવરાત્રિનો ઉપવાસ ન કરી શકે તેઓ આજના દિવસે ઉપવાસ કરીને ખાસ મહાગૌરીની પૂજા અર્ચના કરે છે. આ દિવસે ગુલાબી રંગનું મહત્વ હોય છે, જે જીવનમાં સકારાત્મકતાનું પ્રતીક હોય છે. એક લોકકથા એવી પણ છે કે મા પાર્વતીએ ભગવાન શિવને પામવા માટે તપ કર્યું હતું. સખત તપ કરવાના કારણે તેમનું શરીર કાળું પડી ગયું અને ત્યારે ભગવાન શિવે તેમના પર ગંગાજળ છાંટ્યું અને તેઓને ફરી ગોરો રંગ આપ્યો. ત્યારથી માતાના આ સ્વરૂપને મહાગૌરી કહેવામાં આવે છે. આઠમના દિવસે આ રીતે કરો પૂજા. આઠમના દિવસે માતા મહાગૌરીની પૂજાનું ખૂબ જ મહત્વ હોય છે. આજના દિવસે લાલ ચુંદડીમાં માતાને સિક્કા અને પતાસા ચઢાવવામાં આવે છે. આ સાથે જ નવ કન્યાઓને જમાડીને તેમને લાલ રંગની વસ્તુઓ ભેટમાં આપવાથી તમારી તમામ ઈચ્છાઓ પૂરી થાય છે. પૂજા વિધિ. આજના દિવસે પીપળાના 11 પાન પર ઘી સિંદૂરથી ભગવાનનું નામ લખો અને માળા બનાવો. આ પાનની માળાને હનુમાનજીને પહેરાવો, જેથી તમારી દરેક તકલીફ દૂર થાય છે.
આઠમે 9 દીવા પ્રગટાવો અને ઘરમાં જ દીવોની પ્રતિક્રિયા કરો, જેથી તમામ રોગ દૂર થાય છે. આ દિવસે લાલ અને ગુલાબી રંગનું ખાસ મહત્વ છે, એટલે આ રંગની ભેટ આપવી જોઈએ. ચૈત્રી નવરાત્રિનો અષ્ટમીનો મંત્ર: ઓમ દેવી મહાગૌરી નમઃ. શ્વેતે વૃષેશ મરુધા શ્વેતાંબર ધારા શુચિ મહાગૌરી શુભમ દધનમ મહાદેવ પ્રમોદદા.